ડેસર તાલુકાનું સાહેબપુરા ગામની અંદર સરકારી યોજનાનો કેમ્પ રાખવામાં આવ્યો, જેમાં ઘણા લોકોએ સપોર્ટ સહકાર આપ્યો અને ઘણા લોકોના કાર્ડ નીકળ્યા. લોકો શાંતિથી બેઠા છે અને શાંતિથી પોતાનું કામ કરાવ્યું છે, જે ખરેખર અમને એક આનંદ થયો. અને બે ઓપરેટરો બી સારી કામગીરી કરી છે અને આવા કેમ્પ અવારનવાર થાય એ ગામ લોકોની ઈચ્છા છે. પ્રકાશ ચૌહાણ, દ્રષ્ટિ ડોન બોસ્કો, કપડવંજ.
2025ના રોજ સાઈપુરા ગ્રામ પંચાયતમાં આયોજન દ્રષ્ટિ ડોન બોસ્કો કપડવંજ દ્વારા લેવામાં આવેલું છે. તેમાં સરકારી દરેક સરકારી યોજનાઓનો કેમ્પ રાખવામાં આવેલો છે. તેમાં દરેક ગ્રામજનો એકથી તે લગભગ 150થી 200 જણે લાભ લીધો છે અને આવું આયોજન દરેક ફેરા રાખવું જોઈએ, બરાબર.
આપનું નામ?
રતનસિંહ બળવંતસિંહ પરમાર.
પંચાયત.